નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ શનિ ભગવાન છે એ વક્રી થવાના છે. ક્યારે થવાના છે? તો કે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી એ વક્રી થવાના છે. તો આજનો વિડીયો ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે છે. શનિ ભગવાન વક્રી થઈને તમારા જીવનમાં શું ફળ આપશે, આપને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, એ વિશેષ વિડીયો છે. શનિ ભગવાન છે એ વક્રી શબ્દ આપણે વાપરીએ છીએ, પણ સૂર્ય ભગવાનને દરેક ગ્રહો પરિભ્રમણ કરે છે. તો વક્રી એટલે પાછું ચાલવું, પણ એવું નહીં, પણ જે ગ્રહોની સ્થિતિ ચાલવાની હોય એમાં ધીમી ગતિ થઈ જાય એને એક વક્રી શબ્દ આપવામાં આવ્યો છે. શનિ ભગવાન છે કર્મદાતા છે અને જ્યારે વક્રી ગ્રહ માનવામાં આવે ત્યારે બે ભાવનું ફળ આપે છે. જે ભાવમાં હોય અને એનાથી પાછળનો જે ભાવ હોય એ ભાવનું પણ શનિ ભગવાન ફળ આપશે. તો મેષ રાશિના જાતકો માટે અત્યારે પનોતીનો સમય ચાલુ છે, પ્રથમ ચરણ છે, સાથે દ્વાદશ ભાવમાં શનિ ભગવાન છે. તો મેષ રાશિના જાતકો માટે કઈ વાતની ખાસ કરીને સાવધાની રાખવી જોઈએ? દ્વાદશ ભાવ છે એ મોક્ષનો છે, દ્વાદશ ભાવ છે એ વિદેશનો છે, દ્વાદશ ભાવ છે એ વ્યયનો છે, દ્વાદશ ભાવ છે એ હર હંમેશા આપણા જીવનની અંદર કર્મનો પણ માનવામાં આવે છે. હવે શનિ ભગવાનની એકાદશ ભાવનું પણ ફળ આપશે. શા માટે? કેમ કે વક્રી માનીને એ ફળ આપે છે. હવે એકાદશ ભાવ છે એ લાભ ભાવ છે, એકાદશ ભાવ છે એ મોટા ભાઈનો છે, મિત્રનો છે, ખાસ કરીને યશ કીર્તિનો છે, માન સન્માનનો છે. અને શનિ ભગવાનની જે દ્રષ્ટિ છે એ છઠ્ઠા ભાવમાં પડે છે અને છઠ્ઠો ભાવ છે રોગનો છે, છઠ્ઠો ભાવ છે ઋણનો છે, છઠ્ઠો ભાવ શત્રુનો માનવામાં આવે છે, છઠ્ઠો ભાવ મોસાળનો માનવામાં આવે છે. એટલે આ ત્રણ ભાવની વિશેષ આપણે ચર્ચા કરશું. સાથે શનિ ભગવાન છે વક્રી છે એ મેષ રાશિના જાતકો માટે શું ફળ આપશે, શું સાવધાની અને શું ઉપાય એ વિશેષ ચર્ચા કરશું. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, સાથે ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ. તમારી જન્મકુંડળીના ગ્રહો કેવા છે એ મને ખબર નથી, પણ જો આપને જાણવા હોય કે આપના જન્મ ગ્રહો કયા અશુભ યોગ બનાવે છે, કયા શુભ યોગ બનાવે છે, તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. મિત્રો હવે વિશેષ ચર્ચા કરીએ તો શનિ ભગવાન છે આપના 12મા સ્થાનમાં છે. તો 13 જુલાઈથી લઈ 27 નવેમ્બર સુધીમાં આપના ખર્ચામાં વધારો થવાનો છે.
આપને જે પણ ખર્ચ કરો એ ખૂબ જ વિચારીને કરવાનો છે. આપના સ્વભાવમાં પરિવર્તન આવશે, આપની વાણીમાં પરિવર્તન આવશે. ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે વાણીથી કોઈ મોટો વિવાદ ન થાય એની કાળજી લેશો. બિઝનેસની અંદર હોય અથવા નોકરીની અંદર હોય તો આપની વાણી ખૂબ જ સમતોલ રીતે સત્ય સાથે એનું આચરણ કરજો. આપની વાણીથી આપના પરિવારમાં વિવાદ ન થાય એની કાળજી લેશો. સાથે આપ જે વિચારી રહ્યા છો મારે પરિવર્તન કરવું છે, પણ એ પરિવર્તન છે એ વડીલોની સલાહથી, ગુરુજનના સલાહથી, માતા પિતાની સલાહથી પરિવર્તન કરવું તમારા માટે ફળદાયી બની શકે છે. આપ કોઈ પણ કાર્ય છે એ જલ્દીથી કરશો. જલ્દીથી કરવાથી એ કાર્યમાં અસફળતા મળે, એ કાર્યમાં નુકસાન થાય ન થાય એના માટે ખાસ કાળજી લેશો. સાથે 12મા ભાવમાં શનિ ભગવાન છે, આપની ભક્તિ વધશે, આપના જીવનમાં કંઈક કર્મ કરવાની જિજ્ઞાસા વધશે, કર્મ કરવાના વિચાર આવશે, પણ એ કર્મ છે એ સારી રીતે વિચારીને કરવું જોઈએ. સાથે 12મો ભાવ છે મોક્ષનો છે, આધ્યાત્મિક જ્ઞાન વધશે, પણ આધ્યાત્મિક જ્ઞાનની અંદર વિવાદ ન થાય એની કાળજી લેશો. સાથે 11મા ભાવનું પણ ફળ આપશે. 11મો ભાવ છે એ માન સન્માન સાથે યશ અને કીર્તિનો છે, સાથે મોટા ભાઈનો છે, મિત્રોનો છે. મિત્રો સાથે કોઈ પણ પ્રકારના વિવાદમાં આપને ન પડવું જોઈએ. આપની યાત્રા પણ વધશે અને વિદેશમાં જે લોકો વસે છે એને ભારત આવવાની ઈચ્છા થશે તો એ સફળ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. અને ભારતમાં જે લોકો વસે છે એને વિદેશ જવાની ઈચ્છા ધરાવે છે એ પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, ખાસ કરીને એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. શનિ ભગવાન છે 12મા સ્થાનમાં, પનોતીનો સમય ચાલુ છે, વક્રી થશે એટલે કાળજી લેવી, સાવધાની રાખવી. પણ જો તમારી જન્મ કુંડલીમાં શનિ ભગવાન ખાસ કરીને નીચે અવસ્થામાં હશે, સાથે શત્રુગ્રહ સાથે હશે તો આપને અશુભ પરિણામ મળી શકે છે. પણ આપની જન્મ કુંડલીમાં શનિ ભગવાન સ્વર રાશિમાં હશે, ઉચ્ચ રાશિમાં હશે તો એમનું શુભ ફળ પણ મળી શકે છે. ઘણી વખત ઘણા બધા વ્યક્તિઓ જ્યારે પનોતીનો સમય ચાલુ થાય ત્યારે ખૂબ ચિંતા કરતા હોય છે. તો એ ચિંતા નથી કરવાની, કેવલ ને કેવલ આપને કર્મ કરવાનું છે. સાથે કર્મ પણ એવું કરવાનું છે જેનાથી આપની યશ કીર્તિ વધે, આપના જીવનની અંદર માન સન્માનનો વધારો થાય.
આપને ભાઈઓ તરફથી સહયોગ મળે. આપના ભાઈઓ આપને સહયોગ આપે તો આપ જીવનની અંદર પ્રગતિમય બની શકો. સાથે છઠ્ઠા ભાવમાં શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે. આપની ઉપર કોઈ પણ પ્રકારનું ઋણ હોય તો એ ઋણને આપ ધીરે ધીરે જે ચૂકવવાનો પ્રયાસ અવશ્ય કરજો. સાથે આળસ પણ આવશે, આપના કાર્યમાં વિલંબ પણ થશે, પણ એ કાર્ય પરિપૂર્ણ કરવાની ખૂબ મહેનત કરશો તો આપના જીવનમાં સફળતા પણ મળશે. સાથે મોસાળ તરફથી શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે. મોસાળમાં આપનો કોઈ પણ પ્રકારનો વિવાદ ન થાય એની કાળજી લેશો. સાથે છઠ્ઠો ભાવ છે રોગનો પણ માનવામાં આવે છે. આપ યાત્રામાં જાઓ, મુસાફરીમાં જાઓ તો ખાવામાં ખાસ ધ્યાન આપજો. આપને ખાસ કરીને કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારીથી નુકસાન ન થાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે શનિ ભગવાન છે કર્મના દાતા છે. આપને સત્કર્મ કરતું રહેવું, સાથે સત્કર્મ સાથે મહેનત પણ કરવી ખૂબ જરૂરી છે. મિત્રો, આજનો વિડીયો શનિ ભગવાન વક્રી થઈ રહ્યા છે તો એના વિશે ચર્ચા કરી છે. હવે શનિ ભગવાનના શું ઉપાય કરવા જોઈએ? ખાસ કરીને પ્રતિ દિવસ હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરજો. સાથે નાનકડો બીજ મંત્ર શનિ ભગવાનનો છે, એમની એક માળા કરજો. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ, આ મંત્રની માળા એક અવશ્ય કરજો. શનિવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન અવશ્ય કરજો અથવા મંગળવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન અવશ્ય કરજો. આપના ઘરમાં પણ બેસીને શનિ ભગવાન અથવા હનુમાનજી મહારાજના દર્શન કરી હનુમાન ચાલીસાનો પાઠ કરશો. મંગળવારના દિવસે યથાશક્તિ તેલ અથવા અન્નનું દાન કરશો. મિત્રો, આ રીતે ઉપાય કરતા રહેશો તો શનિ ભગવાન પણ આપના જીવનમાં કૃપાવંત બનશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.